કચ્છના મોટા રણની કાંધીએ આવેલ એકલધામના મેળામાં માનવ મહેરામણ ઉમટશે. ચૈત્ર સુદ પૂનમના દિવસે કચ્છના મોટા રણની કાંધીએ આવેલ પ્રસિદ્ધ એકલ માતાજી મંદિર ખાતે ભવ્ય મેળામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટશે, જેમાં સંતવાણી સાથે રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ પણ યોજાશે. મુંબઈ અને સમગ્ર વાગડ વિસ્તારમાંથી આ ભાતીગળ સંસ્કૃતિ સમાન મેળો માણવા લોકો ઉમટશે. મેળામાં આવેલા અતિથિ અને મહેમાનોનું એકલધામ મહંત યોગી દેવનાથ બાપુએ સર્વે ધર્મ પ્રેમીને આવકાર આપ્યો હતો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
મા ભગવતી મા એકલના ચરણોમાં દર વર્ષે ચૈત્ર સુદ પૂનમના મા ભગવતીનો ભવ્ય મેળો ભરાય છે. આ વર્ષે પણ મા ભગવતીના સાનિધ્યમાં, મા એકલના સાનિધ્યમાં ચૌદસના રાત્રે ભવ્ય સંતવાણી ડાયરો અને પૂનમ દિવસે ભવ્ય માતાજીનો મેળો છે. ત્યારે હું સર્વે શ્રદ્ધાળુઓજનોને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે આવો, મા ભગવતીના દર્શન કરો અને મા ભગવતીના આશીર્વાદ મેળવો. મા ભક્તિ આપ મા ભગવતી આપ સૌ પર આશીર્વાદ વરસાવે.